હેલો મિત્રો, સ્વાગત છે તમારું GK with Zalaમાં. નેશનલ પાર્કની મિત્રો આ સિરીઝમાં તમારું આપણે આગળ વધીએ કે Most I M P national park કયા કયા છે જે દર વખતે એક્ઝામમાં એકાદ વખત પૂછાય પૂછાઈને પૂછાય છે. તો મિત્રો, મેં ચાલીસ એવા પસંદ કર્યા છે. આની બહાર મિત્રો એક એક ક્વેશ્ચન નહીં જાય, ગેરંટી મારીને કહી દઉં, આની બહાર એક પણ ક્વેશ્ચન નહીં જાય. તો આને છે ને તમારા મિત્રો ગોખી નાખો તો ગોખી નાખો, આગળના વીડિયો જો હોય તો આગળના વીડિયો જોઈ નાખો, બરાબર મિત્રો? પણ આ એક જરૂર કરજો, આ તમારા માટે ફરજિયાત છે, બરાબર મિત્રો? હવે આપણે જોઈએ કે કયા કયા ક્વેશ્ચન વધારે પૂછાય છે. મતલબ આ ચાલીસ ક્વેશ્ચનમાં મિત્રો મોસ્ટ એમપી બધા બધા ક્વેશ્ચન આવી જશે. તો આપણે ચાલો શરૂ કરીએ. તો જીમ કોર્બેટ નેશનલ પાર્ક ક્યાં આવેલું છે મિત્રો? ઉત્તરાખંડમાં આવેલું છે, બરાબર મિત્રો? પછી કાન્હા ક્યાં આવેલું છે મિત્રો? મધ્યપ્રદેશમાં, બરાબર. માધવ ક્યાં આવેલું છે મિત્રો? મધ્યપ્રદેશમાં. બાંધવગઢ ક્યાં આવેલું છે મિત્રો? મધ્યપ્રદેશમાં. મિત્રો, તમને જવાબ આવડતા હોય તમે સાથે સાથે બોલતા પણ જજો, અને આની તમને આમનો હું એક ફોટો મોકલી દઈશ અને જવાબ સાથે પણ એક ફોટો મૂકી દઈશ ટેલિગ્રામમાં, બરાબર મિત્રો? તો તમે ત્યાં જઈને જોઈન કરી શકો છો, જોઈ શકો છો, બરાબર. હવે સતપુડા ક્યાં આવેલું છે? તો કે મધ્યપ્રદેશમાં. પન્ના ક્યાં આવેલું છે? તો કે મધ્યપ્રદેશમાં, બરાબર છે. પેંચ ક્યાં આવેલું છે મિત્રો? મધ્યપ્રદેશમાં. હવે આ ફૂલોની ઘાટી ક્યાં આવેલું છે મિત્રો? ઉત્તરાખંડમાં આવેલી છે. તો શાંત ઘાટી ક્યાં આવેલું છે મિત્રો? કોમેન્ટમાં જણાવજો, બરાબર. હવે ઇન્દિરા ગાંધી નેશનલ પાર્ક ક્યાં આવેલું છે મિત્રો? આ મોસ્ટ આઈએમપી છે. ઇન્દિરા ગાંધી નેશનલ પાર્ક ક્યાં આવેલું છે મિત્રો? તમિલનાડુમાં આવેલું છે, બરાબર. રાજીવ ગાંધી ક્યાં આવેલું છે મિત્રો? રાજીવ ગાંધી આવેલું છે મિત્રો આંધ્રપ્રદેશમાં આવેલું છે. આ બેમાં બહુ જ કન્ફ્યુઝ થાય છે મિત્રો, તો યાદ રાખજો, ઇન્દિરા પોઈન્ટથી યાદ રાખજો. ઇન્દિરા પોઈન્ટ ક્યાં આવેલું છે મિત્રો? તમિલનાડુ. આપણે નીચેની સાઈડ યાદ રાખવાનું, એટલે તમિલનાડુ છેલ્લું છે, બરાબર. તો યાદ આવી રીતના રાખી શકાય છે. અને રાજીવ ગાંધી ક્યાં આવેલું છે? તો આંધ્રપ્રદેશમાં, બરાબર. અને સંજય ગાંધી ક્યાં આવેલું છે મિત્રો? સંજય ગાંધી આવેલું છે મહારાષ્ટ્રમાં, બરાબર છે. પછી મહાત્મા મહાત્મા ગાંધી મરીન ક્યાં આવેલું છે? તો કે અંદમાન અને નિકોબારમાં, બરાબર. તો રાણી ઝાંસી મરીન ક્યાં આવેલું છે? તો કે અંદમાન અને નિકોબારમાં જ તે. તો મરીન નેશનલ પાર્ક ક્યાં આવેલું છે મિત્રો? મરીન નેશનલ પાર્ક મિત્રો આપણા ગુજરાતમાં આવેલું છે, બરાબર છે. પાપીકોંડા ક્યાં આવેલું છે મિત્રો? તો કે આંધ્રપ્રદેશમાં આવેલું છે. કમલાદેવી ક્યાં આવેલું છે મિત્રો? કમલાદેવી ક્યાં મિત્રો આવેલું છે? રાજસ્થાનમાં આવેલું છે. પછી રણથંભોર ક્યાં આવેલું છે? રાજસ્થાનમાં. આ તો બધાને યાદ જ હશે. કાજીરંગા ક્યાં આવેલું છે? આ પણ બધાને યાદ હશે, અસમમાં આવેલું છે, બરાબર. અસમમાં. માનસ ક્યાં આવેલું છે મિત્રો? માનસ પણ ક્યાં આવેલું છે? અસમમાં આવેલું છે, બરાબર છે. હવે પેરિયાર ક્યાં આવેલું છે મિત્રો? પેરિયાર આવેલું છે કેરળમાં, બરાબર છે. અને સાયલેન્ટ વેલી ક્યાં આવેલી છે મિત્રો? સાયલેન્ટ વેલી એ પણ કેરળમાં આવેલી છે મિત્રો. આને જ શાંત ઘાટી કહેવામાં આવે છે, બરાબર. એ પણ મેં લઈ લીધું છે. હવે દચીગામ નેશનલ પાર્ક ક્યાં આવેલું છે?
નહીં, સોરી, સિમલી સિમલી સલીમ અલી નેશનલ પાર્ક ક્યાં આવેલું છે? તો મિત્રો, સલીમ અલી નેશનલ પાર્ક ક્યાં આવેલું છે? જમ્મુ એન્ડ કાશ્મીરમાં આવેલું છે, બરાબર. હવે સલીમ અલી નેશનલ પાર્ક જમ્મુ કાશ્મીરમાં આવેલું છે અને સલીમ અલી પક્ષી અભયારણ્ય ક્યાં આવેલું છે મિત્રો? તો ગોવામાં, યાદ રાખજો. આમાં મેં લખ્યું નથી પણ તમને કહી દઉં છું, બરાબર. તો પછી દચીગામ ક્યાં આવશે? એ પણ જમ્મુ એન્ડ કાશ્મીરમાં, બરાબર. તો કાજીનાગ ક્યાં આવેલું છે? જમ્મુ અને કાશ્મીરમાં. તો કાજીરંગા ક્યાં આવેલું છે મિત્રો? કાજીરંગા ક્યાં આવેલું છે? અસમમાં આવેલું છે મિત્રો, યાદ રાખજો, આ બેમાં કન્ફ્યુઝ ન થાય, બરાબર. સુંદરવન ક્યાં આવેલું છે? તો કે પશ્ચિમ બંગાળમાં આવેલું છે, બરાબર. ખીરગંગા ક્યાં આવેલું છે? તો કે હિમાચલ પ્રદેશમાં આવેલું છે. કુંદ્રેમુખ ક્યાં આવેલું છે મિત્રો? તો કે કર્ણાટકમાં આવેલું છે, બરાબર છે. મૃગવાણી ક્યાં આવેલું છે? તો કે તમિલનાડુમાં આવેલું છે, બરાબર. ઇન્દિરાવતી ક્યાં આવેલું છે? છત્તીસગઢમાં આવેલું છે. ઇન્દિરા ગાંધી કહેતો તમિલનાડુ, ઇન્દિરાવતી કહેતો મિત્રો છત્તીસગઢ, બરાબર મિત્રો. આમાં કન્ફ્યુઝ ન થાય ધ્યાન રાખજો. પછી મરી નેશનલ પાર્ક ક્યાં આવેલું છે? હમણાં જ કીધું, ગુજરાતમાં. વાંસદા નેશનલ પાર્ક ક્યાં આવેલું છે? આ પણ ગુજરાતમાં આવેલું છે, બરાબર. હેમિસ ક્યાં આવેલું છે મિત્રો? આ લદ્દાખમાં આવેલું છે, બરાબર. મહાવીર, ભગવાન મહાવીર ક્યાં આવેલું છે? ભગવાન મહાવીર નેશનલ પાર્ક, તો કે ભગવાન મહાવીર નેશનલ પાર્ક આવેલું છે ગોવામાં આવેલું છે, બરાબર. દુધવા ક્યાં આવેલું છે મિત્રો? આ આઈએમપી છે, મોસ્ટ મોસ્ટ આઈએમપી. આ એક જ છે એટલે વારંવાર પૂછાય છે. યુપીમાં આવેલું છે. વાલ્મીકી તો કે બિહારમાં આવેલું છે. પછી આ સિમલીપાલ, સિમલીપાલ ક્યાં આવેલું છે? તો કે ઓડિશામાં આવેલું છે, બરાબર. ભીતરકણિકા પણ ક્યાં આવેલું છે? ઓડિશામાં આવેલું છે. નામદફા ક્યાં આવેલું છે? તો કે અરુણાચલ પ્રદેશમાં આવેલું છે, બરાબર છે. પછી કંચનજંગા ક્યાં આવેલું છે? તો મિત્રો સિક્કિમમાં આવેલું છે, હાલત ઘોષિત જાહેર કરેલું છે, બરાબર મિત્રો. તો આ એક યાદ રાખજો, બરાબર. હવે આ પંજાબમાં છે નેશનલ પાર્ક મિત્રો? નથી, બરાબર. દિલ્હીમાં છે મિત્રો? તો કે નથી. આનો પણ આપણે એક સેપરેટ વીડિયો બનાવેલો છે, જોઈ લેજો કયા કયા રાજ્યમાં અથવા કેન્દ્રશાસિત પ્રદેશમાં નેશનલ પાર્ક નથી. મિત્રો, આની જવાબ વગરની પીડીએફ અથવા ફોટો તમને ટેલિગ્રામ ચેનલ ઉપર મળી રહેશે, બરાબર છે. અને જવાબ સાથે પણ તમને ટેલિગ્રામ ચેનલમાં મળી રહેશે. મળી જશે નેક્સ્ટ વિડીયોમાં હવે મિત્રો. Thank you.